અમારી સાથે જોડાયા છે કોંગ્રેસના વરિષ્ઠ નેતા પરેશભાઈ ધાનાણી. પરેશભાઈ, નવી ટીમની જાહેરાત, ખાસ બે જાહેરાત કરવામાં આવી છે. પ્રદેશ અધ્યક્ષ તરીકે અમિતભાઈ ચાવડા અને વિરોધ પક્ષના નેતા તરીકે તુષાર ચૌધરી. આ ફેરફારને લઈ પહેલી પ્રતિક્રિયા આપની શું?
પદ એ જવાબદારીઓ હોય છે અને હંમેશા જવાબદારીઓ બદલતી રહેતી હોય છે. આજ અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિના રાષ્ટ્રીય નેતૃત્વએ ખૂબ અનુભવી, બાહોશ એવા અમિતભાઈ ચાવડાને ગુજરાત કોંગ્રેસની કમાન સોંપી છે અને વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા તરીકે એવા જ પરિપક્વ આગેવાન તુષારભાઈ ચૌધરીની જવાબદારી નક્કી થઈ છે. બંને આગેવાનોના નેતૃત્વમાં મિશન સત્યાવીસની અંદર કોંગ્રેસ પાર્ટી જ્વલંત વિજય મેળવે, ગરીબ ગામડા અને ખેડૂતોનો અવાજ બનનારી કોંગ્રેસ પાર્ટીની સરકાર બને એ જ મારી હૃદયથી શુભેચ્છા.
પરેશભાઈ, આપ પણ દિલ્હી ગયા હતા જ્યારે એક ટીમ રાહુલ ગાંધીને મળવા ગઈ અને આ વિષય ઉપર ચર્ચા પણ ત્યાં થઈ હશે. એક બે પ્રકારની રજૂઆત હતી. એક પાટીદાર સમાજની હતી કે ભાઈ અધ્યક્ષ પાટીદાર સમાજથી હોય છે, વિમલ ચુડાસમા પણ ખડગેજીને મળ્યા હતા. તો શું હાઈકમાન્ડ સાથે આ અંગે કોઈ વાતચીત થઈ હતી? કારણ કે નિર્ણયમાં ઓબીસી સમાજના નેતા અને આદિવાસી સમાજના નેતા દેખાયા છે.
પાર્ટી એ નિયત પ્રોટોકોલથી જે ગુજરાતના જવાબદાર આગેવાનો છે, અપેક્ષિત લોકો હતા, એને બોલાવ્યા છે, સાંભળ્યા છે અને એમને સાંભળ્યા પછી એક પરિપક્વ નિર્ણય આજે જાહેર કર્યો છે. કોંગ્રેસ પાર્ટી એ નાત જાત ભાતથી ઉપર ઉઠી સૌને સાથે લઈને ચાલનારી પાર્ટી છે અને સંપૂર્ણ વિશ્વાસ છે કે સમાનતા અને સદભાવતાના સદભાવનાના પાયા ઉપર ફરી પાછું મારું ગુજરાત કોંગ્રેસનું સંગઠન એ મજબૂત બનશે. આવતા દિવસોમાં અમિતભાઈ અને તુષારભાઈના નેતૃત્વ તળે કોંગ્રેસ પાર્ટી વિવિધ વર્ણ અને વર્ગનો અવાજ બનશે.
પરેશભાઈ, છેલ્લો સવાલ. અત્યારની પરિસ્થિતિમાં લોકો એવું જોઈ રહ્યા છે કે આમ આદમી પાર્ટી કદાચ ગુજરાતની અત્યારની પરિસ્થિતિમાં બીજા નંબરની પાર્ટી ન બની જાય. કોંગ્રેસમાં આટલા મોટા ફેરબદલ અને એમાં અચાનક શક્તિસિંહનું રાજીનામું, આ પછી ચર્ચાઓ ખૂબ જાગી છે. આ નવી ટીમની નિમણૂક બાદ આપને શું લાગે છે, શું આમ આદમી પાર્ટી ગુજરાતનો ત્રીજા પક્ષ તરીકેનો સ્કોપ છે? કોંગ્રેસ ફરી બેઠી થશે? જે મજબૂતાઈથી પહેલા લડતી હતી એવી સ્થિતિમાં દેખાશે ફરી?
લોકશાહી વ્યવસ્થામાં વિવિધ પક્ષો પોતાની વાત જનતાની અદાલતમાં મૂકતા હોય છે. ગુજરાતની જનતા ખૂબ શાણી છે, સમજુ છે, પરિપક્વ છે અને પોતાના હિતોની રક્ષા માટે સમયાંતરે નિર્ણયો કરતી આવી છે. આજ ભારતીય જનતા પાર્ટીના છેલ્લા ત્રીસ વર્ષના શાસનથી મને એવું લાગી રહ્યું છે કે ગુજરાતના લોકો થાકી ગયા છે, બદલાવ ઈચ્છી રહ્યા છે અને બદલાવ માટે ગરીબ ગામડા અને ખેડૂતોનો અવાજ બને એવો એકમાત્ર શ્રેષ્ઠ વિકલ્પ એ કોંગ્રેસ પાર્ટી છે. ત્યારે આવતા દિવસોમાં નવા નેતૃત્વ તળે કોંગ્રેસ પાર્ટી એ ગુજરાતની જનતાનો અવાજ બનશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે. કોંગ્રેસ પાર્ટીની લડાઈ આપ કે ભાજપ સામે નથી.
હમ હમ
કોંગ્રેસ પાર્ટી મોંઘવારીને હરાવવા, મંદીને હરાવવા, બેરોજગારીને હરાવવા, અત્યાચારને હરાવવા, ભ્રષ્ટાચારને હરાવવા માટે આ લડાઈને આવતા દિવસોમાં આગળ વધારશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે.
ખૂબ ખૂબ ધન્યવાદ પરેશભાઈ, અમારી સાથે વાતચીત કરવા બદલ.